મિત્રો, ગુજરાતના ગરવા ગઢ ગિરનાર પર મા અંબાના દર્શનનો લાહવો એક રોમાંચ આપે છે અને રોપવે એટલે કે ઉડન ખટોલા મારફતે આ દર્શન કરવાની તક સાંપડે અને સાથે સાથે કુદરતી સૌંદર્ય પણ જોવા મળે તો પછી બીજું જોઈએ શું? આ રોપવે શ્રદ્ધાનો નવો સેતુ બન્યો છે. ત્યારે આવો આપણે પણ ઘરમાં બેસીને આ દર્શનનો લાહવો લઈએ.
विश्व का सबसे बड़ा मंदिर रोपवे प्रोजेक्ट, जिसकी लंबाई है 2320 मीटर और ऊंचाई 900 मीटर। क्षमता है 1000 यात्री प्रति घंटे, जिसमें कुल 25 कैबिन, जिसमें खास फ्लोर ग्लास वाला कैबिन भी है। भवनाथ की तलहटी से अंबाजी की चोटी तक 5500 सीढ़ियों का अंतर मात्र 8 मिनट में पूरा करेगा।
આ ગિરનાર રોપવેની શરૂઆત હમણાં જ થઈ છે અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે એમણે સપનું સેવેલું હતું એ પૂરું થયું છે અને થોડા દિવસ પહેલાં જ આ રોપવેની શરૂઆત થઈ છે. જે રોપવે જે છે એ એશિયાનો સૌથી મોટો અને દુનિયાનો એકમાત્ર ટેમ્પલ રોપવે તરીકે ગણવામાં આવે છે. તો આજે આપને કરાવીશું અમે રોપવેની સફર. તો ચાલો અમારી સાથે જૂનાગઢના ગિરનાર રોપવે ઉપર. તો ફાઇનલી હવે અમે રોપવેમાં બેસવા માટે જઈ રહ્યા છીએ અને કેવો એક રોમાંચ અનુભવાય છે એ આપને વર્ણન કરીશું. ઉપરથી જે દ્રશ્યો કેવા દેખાય છે એનો નજારો પણ આપને બતાવીશું. હવે જઈએ આપણે રોપવેના સફર ઉપર. પરંતુ સૌથી પહેલાં જે રોમાંચ અનુભવાય છે એ ગજબનો હોય છે. અહીંથી જ રોપવેનું જે સ્ટેશન છે અહીંથી ઓટોમેટિક જે છે તેમના દરવાજા પણ બંધ થઈ જાય છે અને આખી જે ટ્રોલીની જે સિસ્ટમ ગોઠવવામાં આવી છે એ ખૂબ જ સરસ સિસ્ટમ ગોઠવવામાં આવી છે. એરોડાયનેમિક સિસ્ટમ છે અને આ જે છે એ રોપવેનો નજારો છે. આપ જોઈ શકો છો કે અહીંથી જે જુનાગઢના દ્રશ્યો દેખાશે, અહીંથી ઘણી વખત સિંહ દર્શન પણ થાય છે. રોપવેમાં બેઠા પછી જે અનુભવ થાય છે એ ગજબનો અનુભવ હોય છે. આપને હું બતાવી દઉં કે આ જે છે ગિરનારનું જે જંગલ છે, અહીંથી સાફ દેખાય છે, સીડી પણ દેખાય છે. જે લોકો પગપાળા અહીંથી જે ચડે છે એ આ સીડીનો જે રસ્તો પણ દેખાઈ આવે છે. અને આ જે છે બે ટાવર વચ્ચે સૌથી મોટો ગાળો જે છે અને આ અહીં જે ગીધની પણ વસાહત છે બહુ મોટી. ઘણા બધા ગીધના માળાઓ છે અને ખૂબ જ એક રોમાંચ અનુભવાય એ ટાઈપનો નજારો આ જે ગિરનારને ખૂબ નજીકથી જોવા મળે છે અહીંયા. તો આખરે અંબાજી માતાના મંદિર ઉપર અમે પહોંચી ગયા છીએ. લગભગ સમુદ્ર સપાટીથી 3500 ફૂટ ઊંચાઈ ઉપર આવેલું છે આ સ્થળ અને આ શક્ય બન્યું છે રોપવેમાં આવીને. લોકો સીડી ચડીને પણ આવે છે, પરંતુ જે લોકો સીડી ચડી શકતા નથી, જેમની પાસે સમય નથી, તેમના માટે આ રોપવે છે આશીર્વાદરૂપ છે.
આ રોપવેનો લાભ અમે લીધો છે અને જે પહેલાંના જમાનામાં કહેવાતું કે શ્રવણ પોતાના મમ્મી પપ્પાને જાત્રા કરવા કાવડમાં લઈ ગયા હતા, એ રીતે આજે અમે રોપવેમાં અમારા સાસુને લઈને દર્શન કરવા અહીંયા અંબાજીના આવ્યા છીએ. અમને ખૂબ આનંદ થયો છે.
હવે આ ઉંમરે એ લોકોની તો શક્તિ નથી કે ગિરનાર જઈ અને અંબાજી માતાના દર્શન કરી શકે, પણ આ એક ખૂબ સરસ જુનાગઢની જનતાને એક અભૂતપૂર્વ લાભ આપી અને આવો સેવાનો તક આપી છે અને અમને પણ વડીલોને આ દર્શન કરાવી અને આ આપણા ગરવા ગિરનારના દર્શન કરવા માટેનો લાભ આપે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે.
અમે રોપવેમાં અત્યારે આવ્યા છીએ અંબાજીના દર્શન કરવા. 50 વર્ષ પહેલાં આવ્યા હતા, પાછા અત્યારે આવીએ. રોપવેની સુવિધા થઈ તો અમને બહુ ગમ્યું ને અમારા જેવા વૃદ્ધ દર્શન કરવા માટે આવીએ છીએ.
જૂનાગઢનો આ ગિરનાર રોપવે ફક્ત જૂનાગઢ માટે જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે સૌથી મહત્ત્વનો છે અને પ્રવાસન ઉદ્યોગને સૌથી મોટો ફાયદો થઈ રહ્યો છે. ગુડ ન્યૂઝ માટે હનીફ ખોખર, જૂનાગઢ.